Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય અને જય માતાજી. તો આજે છે ચૈતર મહિનાની અંજવારી સાતમ અને આપણે સાતમ પાયરી જ હોય અને ગઈકાલના વ્લોગમાં તમે જોયું જ હશે કે આપણે છઠનું ઠંડુ રાંધતા હતા અને આજે થઈ ગઈ છે હવે સાતમ. તો આજે મંદિરે જવાનું છે, શીતલા માતાજીની પૂજા કરવાની છે. ઘરમાં તો નિત નિયમને માતાજીનું સ્થાપન પૂજા આપણે કરી લીધા છે અને છોકરાઓને તૈયાર કરી અને નિશાળે જવાનું હોય, પેપર ચાલુ છે તો પરીક્ષા દેવા છોકરાઓ ગયા, છોકરાઓને બસમાં મૂકી આવી અને પછી હવે હું પણ મંદિરે જાઉં અને મારે ને બાને જવાનું છે મંદિરે. તો બધું તૈયાર કરી લીધું છે. સાતમ હોય એટલે આપણે વ્યવસ્થિત બધું જે આપણે કરતા હોય એ બધી વસ્તુ લઈ જવાની ને એવી હોય. તો તૈયારીમાં એવું છે કે જો આ બધું તૈયાર કરી લીધું છે. આમાં છે નાળિયેર, ચોખા, આમાં દૂધ પાણી, કંકુ, પછી આ કુંકેલા, પછી ઘી વાટું, પછી આમાં ચૂંદડી, કોરું જલ, પંચામૃત અને આમાં ધૂપ, બાકસ, બધું ટોટલી ધરવા માટે પૈસા, સોપારી અને આમાં મેન શીતલા માતાજીની કુલર હોય એ કુલર. તો બધું આપણે આમાં ભેગું કરી લીધું છે અને એક ત્રાસ હારે લીધો છે, એમાં બધું રાખી અને માતાજીને નવરાવાનું ને બધું આપણે કરવાનું હોય, સ્નાન કરાવવાનું ને બધું આજે સાતમ છે તો બધી તૈયારી કરી લીધી છે. અને હવે આપણે હમણાં જાશું મંદિરે અને ઘરનું તો બધું સરસ પૂજા પાઠ સ્થાપન ને બધું પહેલાં આપણે કરી લીધું છે. અને હા, બધું એટલે પૂજા પાઠનું કામ કરી લીધું છે બધું. અને હજી મંદિરે જવાનું કરીએ છીએ પણ ઘરનું રૂટીન કામ કાંઈ થયું નથી. એનું કારણ છે કે આજે સવારે ઉઠીને બધી આ બધી વસ્તુમાં જ વ્યસ્ત હતી, એટલે કાંઈ બીજું ઘરનું કામ કરવાનું મેળ આવ્યું નથી. પણ હવે એ બધું તો થયે રાખશે. આવો દી કેદી હોય, જે દી આ બધું હોય તે દી તો આપણે આ બધું કરીએ. આખો દી કામ તો કરતા જ હોઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, સ્કીપ કર્યા વિના જોજો, કાપતા નહીં વીડિયો. અને ખૂબ મસ્ત મજાના વીડિયો આવશે તો તમે બન્યા રહેજો. હા, અને છે ને અમે શીતલા માતાજી લગભગ તો બધી બાઈઓ એમ જ કરતી હોય. શીતલા માતાજી આપણે પૂજવા જવાના હોય ને, શીતલા માતાજીને પૂજા કરવાની હોય ને તો એ માથા બોર નાઈ અને જો ભીને માથે જતા હોય, એ માથું ઓરાવતે ઓરાવતા ન હોય એમ. અને મા ઓલો શું કે નીતરતે માથે જતા હોય એમ, તો ભીને અંબોળે જાય છે. તો માથા બોર નાહી લીધું છે અને હવે માથું નહીં ઓરાવું, આમના મંદિરે જઈશ. અને ખરેખર ઘણા બધા તો પગમાં ચંપલે નથી પહેરતા હોતા, શીતલા માતાજીએ જાય ને તો ખુલ્લે પગે જતા હોય છે. પણ ખોટું હું મારાથી એવું કંઈ નથી થતું, માથા પર નાહી લઉં છું, ભીના માથે જાઓ, માથું ઓરાવું નહીં. અને હા, ચા પાણી કાંઈ કરતાં કાંઈ કોઈ વસ્તુ પીવું નહીં.
આવી અને આપણે જે કંઈ નાસ્તાની આદત હોય એ કરીએ, એની ના નહીં. બાકી અત્યારે માતાજીના દર્શન ને પૂજા કરી આવું ને ત્યાં સુધી ચાનું ટીપું એવું પીવું નહીં, કારણ કે શીતલા માતાજી માતાજી છે ટાઢા દેવી, એને ઠંડુ જોઈએ. તો એને જો ધરાવવામાં કુલર ને એવું હોય, રાંધેલું ન હોય તો કુલર ને એવું બધું આપણે પંચામૃત, એનો વાહુ ભરી ગયો તો એની વાર્તામાં આવતું એ લગભગ બધાને ખબર જ હોય. તો એનો વાહો ઠારવાનો હોય એટલે આપણે પંચામૃત લીધું છે, દૂધ પાણીનો કરસિયો લીધો છે, માતાજી નવરા માટે કોરું જલ લીધું છે. તો એવી રીતે બધું કરીએ તો આપણે એમ થાય કે આપણે ગરમ ગરમ પી અને પછી માતાજીની પૂજા કરવા ક્યાં જાવું, એટલે આપણે ગરમ ચા પાણી કંઈ પીતા નથી અને એમને એમ સરસ મજાના નૈણા પેટે જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે મંદિરે આવી ગયા છીએ, ધજાના દર્શન. તો જો મિત્રો, હું તમને કહેતી હતી ને કે આપણે મંદિરે જઈએ છીએ, તો મંદિરે પહોંચી આવ્યા છીએ અને હવે આપણે પૂજા કરશું. અને જો આ છે માતાજીના દર્શન કરાવું તમને. જય શીતલામાં. અસલ મસ્ત સ્વરૂપ છે નાનકડું એવું. તો અહીંયા બધા જો આવી રીતે આવતા હોય આપણી જેમ જ. તો હું ને બાઈ આવી ગયા છે, તો હાલો હવે પૂજા કરી લઈએ. અને આવી રીતે જો કુલર ને બધું આપણે લઈ આવ્યા છે, એ બધું ધરી લઈએ.
ફૂલ અસલ છે, મોટા મોટા.
કેવા
નીચે રાખ.
રહે નહીં, ઝીણા ઝીણા હોય ને જ રહે.
પૈસા ભર્યામાંથી.
તો આમ પૈસા એક બાકી છે, બાકી ધરાઈ ગયું.
ઉપર એમાંથી ભર્યું.
હા.